નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સામાન્ય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી 25 પ્રશ્નો અને તે આ પ્રશ્ન અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. ઓકે મિત્રો, તો શરૂ કરી ક્વેશ્ચન નંબર 76. માનવ શરીરમાં ડિહાઇડ્રેશન ખાલી જગ્યાના અભાવે થાય છે. તો મિત્રો, પાણીના અભાવે ડિહાઇડ્રેશન થાય છે. પછી જોઈએ તો ચંદ્રને પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કેટલો સમય લાગે છે? તો મિત્રો, જવાબ આવશે 29 દિવસ અને 12 કલાક જેટલો સમય લાગે છે. પછી જોઈએ તો રેક્ટર સ્કેલ સાધનનું શું માપવા માટે વપરાય છે? તો મિત્રો, જે રેક્ટર સ્કેલ છે તે ધરતીકંપ માપવા માટે ઉપયોગ કરવામાં આવે છે. ઓકે મિત્રો, પછી જોઈએ તો સિસ્મોગ્રાફનો ઉપયોગ શું છે? તો આવશે ધરતીકંપની તીવ્રતા માપવા માટેનું સાધન છે. ઓકે મિત્રો, જે રિક્ટર સ્કેલ છે યુનિટ છે અને જે આ ધરતીકંપની તીવ્રતા માપવી હોય તો સિસ્મોગ્રાફ છે એક મશીન છે અથવા તો સાધન છે. ઓકે, આ બેમાં ખાસ ધ્યાન રાખજો, બેમાં જવાબ તો એ જ આવશે, ધરતીકંપ મેજરમેન્ટ માટે અથવા તો માપવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. પછી જોઈએ તો કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો આવશે લંબમજ્જામાંથી ઉત્પન્ન થાય છે. પછી જોઈએ તો એના પછી આગળ એક ગ્રોસ is equal to ખાલી જગ્યા ડઝન is equal to ખાલી જગ્યા નંગ. એક ગ્રોસ એટલે 12 ડઝન થશે અને 144 નંગ થશે. સ્નેલનો નિયમ શાના માટે વપરાય છે? જે સ્નેલનો નિયમ છે તે પ્રકાશનું વક્રીભવન માટે ઉપયોગ કરવામાં આવે છે. પછી જોઈએ તો પૃથ્વીની વાર્ષિક ગતિ એટલે ખાલી જગ્યા, તો આવશે પ્રકાશનું વક્રીભવન. ઓકે મિત્રો, પ્રકાશનું વક્રીભવન. પછી જોઈએ તો પ્રિઝમને કુલ કેટલી સપાટીઓ હોય છે? તો મિત્રો, પ્રિઝમ છે તેને ટોટલ 5 સપાટીઓ હોય છે. એના પછી જોઈએ તો મનુષ્યના હૃદયમાં ત્રિદલ વાલ્વ ક્યાં જોવા મળે છે? તો મિત્રો, ત્રિદલ વાલ્વ છે તે જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે હોય છે. જ્યારે દ્વિદલ વાલ્વ કહીએ તો ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે આવેલો હોય છે. ઓકે મિત્રો, પછી જોઈએ તો જંતુનાશક દવાઓ, વાર્નિશ, કાચ, છાપકામ વગેરે ઉદ્યોગોમાં ખાલી જગ્યા ખનિજ વપરાય છે. ઓકે મિત્રો, તો એમાં જે કયું ખનિજ વપરાય છે? ઓકે મિત્રો, તો તેમાં જે ખનિજ આવશે તે મેંગેનીઝ છે, તેનો ઉપયોગ કરવામાં આવે છે. પછી જોઈએ તો બેરીબેરી કયા વિટામિનની ઉણપથી થાય છે? તો મિત્રો, બેરીબેરી છે તે વિટામિન બીની ઉણપથી થતો રોગ છે. ઓકે મિત્રો, એના પછી જોઈએ તો જે કલીલ દ્રાવણમાં પ્રકાશના કિરણનું પ્રકિર્ણ થાય તે અસરને શું કહેવામાં આવે છે? તો મિત્રો, એને આવશે ટિન્ડોલ અસર કહેવામાં આવે છે. ઓકે મિત્રો, આ પણ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. પછી જોઈએ તો સુક્તાન નામનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો મિત્રો સુક્તાન નામનો જે રોગ છે તે વિટામિન ડીની ઉણપથી થતો રોગ છે. પછી જોઈએ તો કયા ગ્રહ બીજા ગ્રહ કરતાં ઊંધી દિશામાં ફરે છે? તો મિત્રો આવશે યુરેનસ. યુરેનસ અને જે શુક્ર ગ્રહ છે તે બધા બીજા ગ્રહ કરતાં ઊંધી દિશામાં ફરે છે, એટલે કે પૂર્વથી પશ્ચિમ દિશામાં પરિક્રમણ કરે છે. ઓકે મિત્રો, આ ખાસ ધ્યાન રાખશો, બે છે યુરેનસ અને શુક્ર. ઓકે, પછી જોઈએ તો શનિનો સૌથી મોટો ઉપગ્રહ કયો છે? તો મિત્રો શનિનો સૌથી મોટો ઉપગ્રહ છે ટાઇટન. ઓકે, ટાઇટન જે નામનો ગ્રહ છે તે શનિનો સૌથી મોટો ઉપગ્રહ છે. ઓકે, પછી જોઈએ તો ધૂમકેતુનો બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો ધૂમકેતુ છે તેને બીજા પૂંછડિયા તારા તરીકે ઓળખવામાં આવે છે અને દર 76 વર્ષે પાછો જોવા મળે છે. અને સૌપ્રથમ જો આપણે આની પહેલાં 1986માં જોવા મળ્યો હતો અને હવે 2062ની અંદર જોવા મળશે. ઓકે મિત્રો, તો જે ધૂમકેતુનો જે તારો છે તેને બીજા પૂંછડિયા તારા તરીકે પણ ઓળખવામાં આવે છે. દર 76 વર્ષે જોવા મળે છે. આની પહેલાં 1986માં જોવા મળ્યો હતો અને હવે 2062ની અંદર જોવા મળશે. પછી જોઈએ તો ન્યુટ્રોન કણની શોધ કોણે કરી હતી? તો મિત્રો ન્યુટ્રોન કણની શોધ ચેડવિકે કરી હતી. પછી જોઈએ તો ઓઝોન સ્તરના ભંગાણ માટે કયું સંયોજન જવાબદાર છે? ઓકે મિત્રો, તો આવશે ક્લોરોફ્લોરોકાર્બન. ક્લોરોફ્લોરોકાર્બન તે ઓઝોનના સ્તરના ભંગાણ માટે જવાબદાર છે. પછી જોઈએ તો ઘર વપરાશના રાંધણ ગેસના સિલિન્ડરમાં કયો વાયુ હોય છે? તો મિત્રો તેમાં બ્યુટેન નામનો જે વાયુ છે તે હોય છે. પછી જોઈએ તો કઈ ધાતુને પાણીમાં નાખતા સળગી ઉઠે છે? તો મિત્રો પાણીમાં નાખતા સોડિયમ અને બીજો એક પોટેશિયમ આવે. સોડિયમની જે સંજ્ઞા છે તે Na છે અને પોટેશિયમ છે તેની K છે. ઓકે મિત્રો, પછી જોઈએ તો કઈ ધાતુઓને કેરોસીનમાં રાખવામાં આવે છે? કઈ ધાતુઓને કેરોસીનમાં રાખવામાં આવે છે? તો મિત્રો જે સોડિયમ અને પોટેશિયમ છે તેને બંનેને કેરોસીનની અંદર રાખવામાં આવે છે. જો પાણીમાં નાખવામાં આવે તો સળગી ઉઠે છે, આ ખાસ ધ્યાન રાખજો. પછી જોઈએ તો કાજુના એક ફળમાં સામાન્યતઃ કેટલા બીજ હોય છે? તો મિત્રો એક જ બીજ હોય છે. ઓકે મિત્રો, એના પછી જોઈએ તો સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? તો મિત્રો જે સમતલ અરીસો છે ને તેની કેન્દ્ર લંબાઈ અનંત હોય છે. પછી જોઈએ તો એક સમતલ અરીસાની સામે 20 સેમી અંતરે વસ્તુ મૂકેલી છે, તેથી મળતા પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચેનું અંતર કેટલું હશે? ઓકે, તો મિત્રો આનું અંતર છે તે 40 સેમીનું હશે. ઓકે મિત્રો, તો જે આ 25 ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હતા અને મિત્રો આ જે પ્રશ્ન છે તે અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. ઓકે મિત્રો, તો આપને આ વિડીયો કેવો લાગ્યો તે પણ જણાવશો અને મિત્રો આપ આ વિડીયોને લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપના મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરશો. Finally thanks to watch this video.